એ હા. એ બાત બધા જે દૂર દૂર બધા વડીલો ઉભા, બધાને વિનંતી કરીશ મારા બાબલિયાઓ, પોતાની જગ્યા ગ્રહણ કરીને બધાને વિનંતી કરું, બેસી જાય મારો બાપ. અને આજ રોજ ભગવતી જોગમાં મારી ખારવાળી મેલડીના પટાગણની માલવા જ્યારે હૃદયના ભાવથી આનંદ કરી લેવો હોય, ભગવતી જોગમાં માના ખોળે બેઠા છે. કવિ કે આજ આનંદ આજ ઉસરો આજ નૈનો માં નહીં. સખી, આજે મારી બધાની માટે જગદંબા જોગમાં મારી ખારવાળી મેલડીના હોનાના વઢિયા મેં બાપ.
કાર્યક્રમનો છેલ્લો દિવસ હોય અને જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી હૃદયના ભાવથી આનંદ કરી લેવો છે. જગદંબા જોગમાયા માના ખોળે બેઠા છે અને કદાચ આના સંદર્ભના સાઈડે બેસી જવાના, ખોળે બેસી જવાનું ભલામણા કદાચ જો દુનિયાના દુઃખ હોય અને કદાચ ભાંગીને ભૂકા ન કરે તે રીતે અહીંયા ખારની માલપા જગદંબા જોગમાયા મારી ખારવાળી મેલડીનો હોય ભાવ. ભગવતી જોગમાયા માના ખોળે બેઠા હોય, એક વરણ નહીં, એક જ્ઞાતિ નહીં, એક માણા નહીં, અને અઢારે આલમ આવીને જેને નમતું હોય, જેને નમતું હોય, જેને ભાવેલી પોતાના હૃદયની માલપા જેને માનતું હોય. કારણ કે દુનિયાની માલપા માં છે હો. વરણ ભરે 18 હોય અને કદાચ અહીંયા આવીને માથું ન આવે તો દુનિયાના દુઃખ હોય તો પાણી કરીને પી ન જાવ. તો ખારની બીજાની માથે મને ખારવાળી મેલડીનો ખોટ લાગી જાય બાપ. ભગવતી જોગમાયા માના ખોળે બેઠા છે. કાર્યક્રમનો છેલ્લો દિવસ છે અને હૃદયના ભાવથી આનંદ કરી લેવો છે, જાજો સમય નથી લેવો. ભગવતી જોગમાયા માના નામનો એક જોરદાર હૃદયના ભાવથી જય જયનો નાદ કરી અને પછી આપણે કાર્યક્રમ થોડો આગળ વધારીએ. એટલે બધાને વિનંતી કરું, જ્યાં સુધી મારો અવાજ હમણાં જાવ તો બધાને વિનંતી કરું, બે ભુજા કહેતા બે હાથ હજાર કરી અને ભાવેલી માનો પેટ પણ જયનો નાદ થઈ જાય છે છેડા સુધી. પ્રેમથી બોલો ખારવાળી મેલડી માત કી જય. પ્રેમથી બોલો મેલડી માત કી જય. મોમાઈ માત કી જય. ખોડિયાર માત કી જય. મહાકાળી માત કી જય. બુટ ભવાની માત કી જય. સિકોતર માત કી જય. સર્વે દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. એકાદી કરીને મારી ગૌરી પુત્ર ગજાનનને યાદ કરું, જગતમાં માને યાદ કરું. પછી આગળ ભૂત વિનંતી કરું, ભાવથી આવી જાય. જગતમાં જોગમાં માના ખોળે બેઠા છે એટલે એકાદી કરીને મારી ગૌરી પુત્ર ગજાનનને યાદ કરતા દાદો ભાવથી આવે જ્યારે આવો ધીરાભાઈ.
તો દુનિયાળો મારા વીરા દુઃખ ભંજણો વનવાળી સદા બાળે વે વે. અરે પણ બોલ્યો સમરતા ન લખલા મદ દીજીઓ. હરે રે આય મારો ગૌરી પુત્ર નંદ ગણેશ. આવો બાબા આવો. ભલાયો ભલાયો. ઓએ તો મારી શાંતિ કરણ જગ ભરાણી, કરણ જગ ભરાણ, એ શાંતિ કરણ મારી જગ ભરણીએ એ મારી ધરણ ઘડ્યા ભગવતી ભવઘા ભવઘા. મારી નમો એ આજ તુમ નારાયણી. ઓ મારી વિશ્વ મારું કોઈ વેરા.
ગૌરીપુત્ર ગજાનનને યાદ કર્યા, જગતમાં જોગમાયા માને યાદ કર્યા. પણ જેના દરબારમાં બેઠા હોય, જેના ખોળે બેઠા હોય એવી જગતમાં જોગમાયામાં. મેં પહેલા કીધું, અમે એક વરણની નહીં, એક જ્ઞાતિની નહીં, પણ દર વર્ષે જે માનવનો મેળાવડો થાય છે ને ભાઈ, દર વર્ષે માનવનો મેળાવડો થાય, દયા તો મારી ખારવાળી મેલડીની હોય ભાઈ. અને જગતમાં થાય કદાચ એક જણ મને નમી જાય, એક જણ મારા થઈ જાય, મારી જગ્યા માથે આવી અને એક જણ મને નમી જાય, એક જણ મારા થઈ જાય, અને કદાચ આ દુનિયાના સીમાડે વ્યા જાય અને કાટાળો માર્ગ હોય જો ના કેડા નો કરું તેડી હું ખારવાળી મેલડી નો હોય બાપ. જગતમાં મારી વસ્તી એકદમ દુનિયાની માલમાં મારા સિતરેલા શીલે વ્યા જાવ. જગતમાં છે એકદમ મારા સિતરેલા શીલે વ્યા જાવ અને કદાચ દુનિયાની માથે કોઈ મારી માર કરતો આવે, આ મુંબઈના જાપે વ્યા જાવ, કદાચ જો દુનિયામાં કોઈ મારી માર કરતો આવે અને કદાચ હૃદયની માથે હાથ મૂકીને કહી દો, આવજે મારી ખારવાળી મેલડી, મારી ખારવાળી મેલડી. અને કદાચ જો ખારનો સીમાડો મેલી અને કદાચ જો મુંબઈના જાપે એકદમ ખબરું લેવા ન જાવ ને, એ જો દુનિયાની માલિકમાં મને ખારવાળી મેલડીનો જગતમાં ખોટ લાગી જાય બાપ. અને જગતમાં જોગમાયા માના ઘોડે બેઠા રહી એકાદી ઘડી મારી ખારવાળી મેલડીને યાદ કરું, પછી એકાદા ભોજ ભાવથી વિનંતી કરું, ખારવાળી મેલડીને યાદ કરતા જગતમાં ભાવથી આવે ત્યારે નવરાત નવેલી, રાત નવેલી, નવરાત નવેલી, મની અલબેલી, ભાવ ભરેલી મારી ભબકેલી, સરહદ પર કેલી, કમર કસેલી, સજેલી માં શણગારી.
કુટીએ ઈતવારી ઈતવારી કુટીએ ઈતવારી મેલડી મારી હારવાળી કર માતાજી રખવાળી. હે મારી કઈ કન માયવા ભોગતું માયવા બાજા આવ્યા રડનારા મારી બાયા આવ્યા.